ગામડાની ગરબી એટલે સંસ્કૃતિનો વારસો, અહી લેવાય છે આધ્યાત્મિક ગરબા. જી હા, અમરેલીના મોટા ગોખરવાળા ગામે પટેલ સમાજ દ્વારા નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ચોથા નોરતે માલધારી સમાજના ટ્રેડિશનલ ડ્રેસમાં બાળાઓએ બોલાવી રાસની રમઝટ. નવરાત્રિના પાવન તહેવાર જ્યારે સમગ્ર વિશ્વમાં મનાવાઈ રહ્યો છે ત્યારે આજે અમરેલીના મોટા ગોખરવાળા ગામે છેલ્લા ત્રીસ વર્ષથી પટેલ સમાજ દ્વારા ગામની દરેક બાળાઓ માટે નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં કોઈ પણ ભેદભાવ વગર સમગ્ર ગામની બાળાઓ ઉત્સાહપૂર્વક ગરબે રમે છે અને મા જગદંબાને પ્રશાસન કરે છે.
નામ કથિરિયા તૃપ્તિ છે. મોટા ગોખરવાળા ગામમાં હું રહું છું અને અહીંયા ચોથા નોરતે જીમી કાપડા પહેરીને બધી છોકરીઓ રાસ ગરબા રમી રહી છે. પાર્ટી પ્લોટ કરતાં અહીંયા છોકરીઓને વધુ મજા આવે છે. અલગ અલગ ટ્રેડિશનલ બધા પહેરીને અલગ અલગ દિવસે અલગ અલગ ઉજવે છે બધા નોરતા આવી.
મારું નામ સોનીગ્રા નિરાલી છે. મોટા ગોખરવાળાના ચોથા નોરતે ઉજવવામાં આવે છે નવરાત્રિ, અને આજે બધા ટ્રેડિશનલ કપડાં પહેરીને આવ્યા છે, તેથી બધા શું કે ભરવાડી લુક કહેવાય છે. અને પાર્ટી પ્લોટમાં શું કે મજા ન આવે, પણ આ ગામડામાં બહુ મજા આવે છે, તેથી પાર્ટી પ્લોટમાં ના જઈને અહીંયા આવે ગામડામાં રમવા.
મારું નામ પ્રવીણભાઈ ભીખાભાઈ કથિરિયા, મોટા ગોખરવાળા. આજે ગરબીના આયોજન વિશે વાત કરું તો ન્યૂ ભવાની ગરબી મંડળ મોટા ગોખરવાળા પ્લોટ વિસ્તારમાં પટેલ સમાજની ગરબીમાં નવે નવ દિવસ ગામની દીકરીઓ, બહેનો, ભાઈઓ બધા અલગ અલગ વેશભૂષા સહિત નવે નવ દિવસ નવરાત્રિનું આયોજન કરેલ છે. આજે ચોથા નોરતે ગામની દીકરીઓ, બાળાઓએ ભરવાડના ડ્રેસમાં પરિધાન કરી અને ફર્સ્ટ ક્લાસ સારી રીતે ગરબા ગાયા, એ આપ જોઈ શકો છો.
આજે મોટા ગોખરવાળા ગામે આજે ચોથે નોરતે મોટા ગોખરવાળા ગામે પટેલ પટેલ સમાજની મોટી ગરબીનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં ટ્રેડિશનલ ડ્રેસ એટલે કે ભરવાડનો ટ્રેડિશનલ ડ્રેસ જે જીમી કાપડું તરીકે ઓળખાય છે એ પહેરીને આજે ચોથા નોરતે આવી રીતનું આયોજન કરીને છોકરીઓને રમવામાં આવે છે અને ખૂબ મજા આવે છે. આવી રીતે અલગ અલગ નોરતે અલગ અલગ ડ્રેસીસ પહેરવાનું જે આયોજન કરવામાં આવેલ છે.